માળા જો સોનાની હશે તો ચોર આવશે, તથા જો માળા તુલસીની હશે તો માખણ ચોર આવશે. મારા વિચારોની દુનિયા ખૂબ સુંદર છે. ફક્ત કૃષ્ણથી પ્રારંભ કરો અને કૃષ્ણ સાથે સમાપ્ત કરો. કૃષ્ણને માનતો માણસ ક્યારેય ક્રોધી ન હોય. આ વાત મને પણ લાગુ પડે છે. મોહ મુકાય તો માધવ મળે. કોઈના ચહેરા પર સ્મિત લાવી જુઓ સાહેબ, અંદરનો રામ ને ઉપરનો શ્યામ બંને ખુશ થશે. હિંમત કરવાથી કદાચ તમને અસ્થાયી હાર મળશે, પરંતુ હિંમત નહીં કરવાથી તો તમને કાયમી હાર જ મળશે. બે હાથની તાકાતથી ક્યારેક 10 લોકોને હરાવી શકીએ, પરંતુ બે હાથ જોડીને લાખો લોકોના દિલ જીતી શકીએ. આગળ વધવાની જેને તમન્ના છે તેને આ દુનિયામાં કોઈ જ રોકી શકતું નથી. પહાડોના કારણે નદીઓમાં પ્રવાહ ક્યારેય રોકાતો નથી. મીરાને એમ હતું કે ઝેરમાં કેવો નશો છે જોઈ લઉં, તો ઝેરને પણ એમ હતું કે એ બહાને કંઠમાં કૃષ્ણનો પ્રેમ જોઈ લઉં. હૈયે પ્રીત, ગળે ગીત અને મુખે સ્મિત, આજ છે જીવન જીવવાની સાચી રીત.